rajkot અગ્નિકાંડ મામલે કોંગ્રેસ હવે મેદાને આવી છે. rajkot શહેરના ત્રિકોણબાગ ખાતે કોંગ્રેસના આગેવાનો 72 કલાક માટે ધરણા પર બેઠા છે. rajkotમાં થયેલ અગ્નિકાંડ મામલે કાર્યવાહીની માંગ સાથે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, પ્રદેશ મહામંત્રી અને કોંગ્રેસના નેતા મહેશ રાજપૂત, ખેડૂત નેતા પાલ આંબલિયા સહિતના પ્રદેશના આગેવાનો અને નેતાઓ આજે શહેરના ત્રિકોણબાગ ખાતે ધરણા પર બેઠા હતા. ધરણા સ્થળે અલગ અલગ પ્લેકાર્ડ બતાવી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી.
માનવ સર્જિત હત્યાકાંડના મૂળમાં ભારતીય જનતા પાર્ટીના નેતા અને ચહિતા અફસરોની પૈસાની ભૂખ છે, ભ્રષ્ટાચારની લાલચ છે અને એના કારણે 30થી વધુ નાગરિકો હોમાયા બાદ પણ એસઆઈટીની સ્પેશિયલ ભીનું સંકેલો સમિતિ બનાવી છે. મોરબી કાંડ હોય કે લઠ્ઠાકાંડ હોય કે રાજકોટનો અગ્નિકાંડ હોય, હરીફરીને તમને સુભાષ ત્રિવેદી જ મળે છે, જેમણે જીવનમાં એક પણ મોટા મગરમચ્છની ધરપકડ નથી કરી. એમણે ક્યારેય કોઈ કેબિનેટ મિનિસ્ટરની, કોઈ મેમ્બર ઓફ પાર્લામેન્ટની, કોઈ આઈએએસ કે આઈપીએસની ધરપકડ કરી છે? એટલે અમે માગણી કરીએ છીએ કે નિર્લિપ્ત રાય, સુધા પાંડે અને સુજાતા મજમુદાર આ ત્રણ અધિકારીઓને એસઆઈટીમાં મૂકવામાં આવે અને 4 લાખના બદલે 1 કરોડનું વળતર ચૂકવી 1.5 વર્ષની અંદર કોઈ પણ સંજોગોમાં કેસની ટ્રાયલ પૂરી કરવામાં આવે એવી માંગણી સાથે આજે rajkot ત્રિકોણબાગ ખાતે 7, 8, 9 જૂનના રોજ બેઠા છીએ. આ આંદોલનની શરૂઆત છે. પીડિતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ પક્ષ આ મુદ્દો છોડવાની નથી. છેક સુધી લડીને ન્યાય અપાવવા અમે કટિબદ્ધ છીએ.
તમે જે વાત કરી એનાથી બહુ સ્પષ્ટ પહેલાં કહી દઉં કે સર્વેશ્વર ચોકની જે ઘટના હતી એની અંદર પણ જવાબદાર કોર્પોરેશન હતું. ત્યાં કોઈ બિલ્ડિંગના કે અંદર જે માલિકી ધરાવતા લોકોની જવાબદારી નહોતી, કારણ કે જ્યારે કોર્પોરેશન એકવાર ઠરાવ કરીને જગ્યા બિલ્ડરને આપી દીધી હોય પછી કોર્પોરેશનની માલિકી નથી રહેતી, પણ ક્યાંક ને ક્યાંક એને ગેરમાર્ગે દોરવાના પ્રયાસો કોટક સાહેબ દ્વારા કરવામાં આવ્યા હતા. પછી વાત રહી શિવમ હોસ્પિટલની, તો શિવમ હોસ્પિટલ પછી બહુ દોડ્યા બધા, બધી હોસ્પિટલો ચેક કરી, ત્યાર પછી કેટલી હોસ્પિટલો ગેરકાયદેસર ઊભી થઈ, કેટલા પાર્કિંગ ખાઈ ગઈ કેટલી હોસ્પિટલો, અને બે રસ્તાઓ જે હોવા જોઈએ હોસ્પિટલના એ પણ નથી રહ્યા, એટલે એ પણ એક એને ઢાંક પીછોડો કરવામાં આવ્યો છે. ટીઆરપી ગેમ ઝોનની અંદર જે સરકારે એસઆઈટીની જે નિમણૂક કરી છે એમાં ક્યાંક ને ક્યાંક માત્ર ને માત્ર સાગઠિયાને ફોકસ બનાવી અને ગુમરાહ કરવાના પ્રયાસો ચાલે છે. જ્યારે યુવરાજસિંહે એમ કીધું હોય કે મેં 1.5 લાખ રૂપિયા ભાજપના કોર્પોરેટરને આપ્યા છે, તો એ કોર્પોરેટરની ધરપકડ આજ સુધી કેમ કરવામાં નથી આવી? 24 કલાક થઈ ગયા. અન્ય કોઈ જો પાર્ટીના વ્યક્તિનું નામ ખુલ્લું હોત, અન્ય કોઈ વ્યક્તિનું નામ ખુલ્લું હોત તો આ ક્યારના એસઆઈટી વાળા એને ઉપાડી લેત અને ધરપકડ કરી લેત, પણ ભાજપના કોઈ પણ નેતાનું નામ આવે તો એને કેમ એમાંથી બહાર કાઢવા એ પ્રયાસો ચાલે છે.
બીજો પ્રશ્ન એ છે કે આટલા દિવસથી એસઆઈટી કે ક્રાઇમ બ્રાન્ચ એ સ્પષ્ટતા નથી કરતી કે પેટ્રોલનો જથ્થો, ડીઝલનો જથ્થો કોના પેટ્રોલ પંપથી આવતો હતો, કોઈ રાજકીય નેતાના પંપમાંથી આવતો હતો કે કોઈ અધિકારીના પંપમાંથી આવતો હતો, અને એ રાખવાનો એની પાસે લાયસન્સ હતું કે નહીં, અને એને આટલો જથ્થો દેનાર પેટ્રોલ પંપને કેમ સીલ કરવામાં નથી આવ્યો, એ પેટ્રોલ પંપની જે માલિક હોય એની સામે આ હત્યાના ગુનાની અંદર કેમ એને ધરપકડ કરવામાં નથી આવી? એટલે ઘણા એવા પ્રશ્નો છે. અને ભૂતકાળના જે અધિકારીઓ રહ્યા છે, જે ગેમ ઝોનમાં મજા લીધી છે, એમાં પછી કમિશનર હોય કોર્પોરેશનના કે ભૂતપૂર્વ કલેક્ટર હોય કે આઈએસ આઈપીએસ અધિકારીઓ હોય, જે પણના ફોટાઓ બહાર આવ્યા છે એને આની અંદર કેમ હત્યામાં ગુનામાં લેવામાં નથી આવ્યા? જ્યારે હાઈકોર્ટ કહેતી હોય કે આ બધા હત્યારાઓ છે, આની ઉપર આની ધરપકડ કરો, છતાં એસઆઈટી આમાં ક્યાંક ને ક્યાંક બધાને બચાવવામાં પડી છે. ત્યારે આ બધાને મૃત્યુ પામેલા લોકોને ન્યાય મળે એના માટે અમે 7, 8 અને 9 તારીખ એમ 3 દિવસના અનશનના ધરણા ઉપર આજથી અમે શરૂઆત કરી છે.